ઘેર જવું પડશે એવું નહીં લાગતું?
હા, બહુ ટાઈમ થઈ ગયો.
આપણે હારું શહેરમાં બહુ કમાયા, પણ ઘેર જઈને હવે તો આટલું બધું કમાય એટલે ઘેર તો જવું જ પડશે.
હમ ઘેર જવું પડશે, જવું પડશે.
આ કમાઈને ચો મેલવાનું તો આટલું બધું?
તો તો શું કરીએ તાર, ગામડે જવું જ પડે ને.
હવે તો ગામડે તો જવું જ પડશે.
પણ ગામડે જેવી મજા નહીં.
હવ તો ઘેર જાય ને આપણે નીકળીએ જ તે જવા માટે.
હમ હા હા, નીકળી જાવ.
હા, મેં હવારમાં જોયું હતું બસની બસમાં બસની ટિકિટમાં તે અગિયાર વાગ્યાની બસ હ.
હમ હમ હમ
તે નીકળી જ જવું ને આપણે.
હવે નીકળી જ જવાનું. આજ ગમે તેમ થાય પણ ઘેર પહોંચવાનું આપણે.
હવે તો કાલ સવારમાં વહેલા પહોંચી જઈએ ઘેર આપણે.
હમ હમ ઘેર જવું પડશે વહેલું આજે. ઘેર જઈને ડાયરેક્ટ નીકળી જ જવાનું આજે.
તો ઘેર જઈને ખાવું બાવું નહીં, આપણે નીકળી જ જઈએ. ઘેર જઈને ખાવું બાવું કશું નહીં, જીતું થઈને હું ઘેર જઈને તો હાથ પગ એવું ધોઈ નાખું અને પછી ટિકિટ નોંધી દઉં.
હો, નોંધાઈ દે ટેક્સી ટિકિટ, પછી આપણે નીકળી.
હવ નીકળી જ જઈએ આપણે. બેસીએ હવે, પેલા ટિકિટ નોંધી દઈએ આપણે.
હા, નોંધાઈ દે પહેલી જલ્દી ટિકિટ.
બોજામ જોયું અત્યારે ખાવું બાવું કશું નહીં,
હા બાપા, થાકી ગયા.
પણ ટિકિટ નોંધી જ લેવા દો પેલી મને.
પણ આ ડેપો પછી ડેપો વાળો વેહ ના કાઢે.
ના કાઢા, ડેપો વાળો વેહ કાઢતો હશે.
પછી કે ભાઈ તમે ટિકિટ ઓનલાઈન કરી નહીં રાગ આવતો.
ના ના, બરાબર કરી લેવા દો ને.
કેટલા પૈસા કે? હા,
ત્રણ હજારમાં બે ટિકિટ કે.
કશું વાંધો નહીં, બુકિંગ કર પંદર હજાર પંદર મારા, બરોબર.
હા, તે કશો વાંધો નહીં, હવ કરી દઈએ ને તાર.
તો પૈસા બહાર તાર જોડે, મારા જોડે નહીં.
હા હા, માર કન જ પડે, તું ટેન્શન ના લે ને ભાઈ,
હા એમ તાર. હા, બુકિંગ કરાવી દે ફટાફટ, પહોંચી જઈશું ને ઘેર, પછી લોચા ના પડે.
કરી દીધી તાર. હવ ભોગી જવાના. પોણ અગિયાર વાગ્યાની બસ.
તો આપણે નિહાળવાનું જ છે તાર.
કેટલા વાગ્યા ખબર એવું?
કેટલા વાગે? બરાબર, જો
દસ અને પિસ્તાલીસ થઈ. આ જોવો, હવે પંદર મિનિટમાં પહોંચવાનું તો ઘડી.
જો દસ પિસ્તાલીસ થી પંદર મિનિટમાં બસ સ્ટેન્ડ પહોંચવું પડશે.
હા, અહીં કેટલા કિલોમીટર થાય?
તો અહીં તો ઓછા લેવા, અહીં ઓછા લેવા આવશે આપણો બસ વાળા,
હા, લેવાના આવે પણ તો તો જવું પડશે ને.
તો જવું જ પડશે ને ત્યાં. બાપા કહ્યું હેડવાનું, તું હું હાથ પગ ધોઈ નાખું, તું હાથ પગ ધોઈ નાખ.
કેટલો ટાઈમ લાગશે તા? હા તા હેડો તા પછી હેડીએ તા.
પડીકો બે ત્રણ લઈ લેજે, ખાતા ખાતા બે જઈશું.
પડી તો તો રસ્તામાં ના મળે. લેડો, હાથ પગ ધોઈ નાખશે પેલા. હેડો,
હા હેડો.
કપુ કટમાં દે. હારું હેડો તા ફટાફટ. હારું હેડવાનું વધારે આપણે.
થાકી ગયો હું.
થાચી ગયો તા હું નહીં થાચી ગયો
મારે હેરે છે ને આવતા મારા તો લોચા પડશે.
ના પડેલો છે.
બસ સ્ટેન્ડ કેટલું રહ્યું લે, મારા લોચા પડશે.
આઈ જશે હવે થોડી વારમાં. આઈ ગયો હેડો, આઈ ગયો, આઈ ગયો.
આવી ગયું, આવી ગયું, હા આવી ગયું.
હા હા, અહીં બેસશે તા.
હું બેહું ને
આવો બેસશે હેડો.
બેસી ગયો ભાઈ.
હા, આવો બે જાઓ.
હા લે, હા અગિયાર વાગવાની તૈયારીઓ છે ને, ટાઈમ કટો કરતા મેં ને અગિયાર બે મિનિટ બાકી છે તો બસ આવવાની તૈયારી.
હમ ટાઈમ જોવો તો કેટલો થયો જોઈ લો તું. ના હોય તૈયારી અગિયાર તો હરખો ટાઈમ તમારે આગળ પાછળ.
તો મારા પણ
આ જોવા દો, મારામાં અગિયાર ના ચલી થઈ ગઈ, બે થઈ ગઈ.
બરોબર, મારા ફોનમાં લોચા વાર,
હારી બસ જતી રહી છે આ તો.
મારા ફોનમાં લોચા વાળું.
હવે શું કરીએ, બસ જતી રહી તા
હવે બેસશે, બીજી આવશે
બીજી જોવી પડશે કેટલા વાગ્યાની એમ.
જોઈએ, પછી શું કરવાનું? ઘેર તો જવું જ પડશે.
હવ હારું, તમે બેસીએ હવે થોડીક વાર શું ફટાફટ
સારું અંધારું બહુ પડી ગયા, મોડું થઈ ગયું. બે અગિયાર વાગવા ને પેલા તો ઘેર ઊંઘું જ છે, થાકી જશે નહીં એમને. લે હારા ઓ કાકા, શું કરવા તારા રાતે?
ઓ ઓ બેટા, શું કહું,
કાકા, બસ મળશે
અહીં કેમ બેહરી? અગિયાર વાગે,
બસ અગિયાર વાગ્યાની એક આવવાની હતી.
ચાર વાગે બસ આવે,
ચાલ
ચાર વાગે આવશે.
અગિયાર વાગ્યાની બુક કરાયેલી પણ એ જતી રહી.
જતી રે ને સાડા અગિયાર છે.
સાડા અગિયાર છે.
અને હોજી ના બેસો,
ચમ?
ચમ
બધા બધાનું કહેવાનું કઈ ભૂત હોય એમ.
ઘડી રાતે ના
હે
હોતું હશે એવું બધું.
એટલે મને બે વખત બીવડાય, હું
આવો મારો બહુ બીવો એમ કહો. અને આ બેસને હું નહીં બેઠ્યો,
ભૂત કે આ ચા ચશ્મા કાઢ તો તને ભોન પકડ.
ચશ્મો ના ને કરે. આ બંકો હ બે જાય કઈ તું તું બે જા, તું બી નહીં બીવાનું શું
આ ચશ્મા ચશ્મા કાઢ તું ચશ્મા
મને બે વખત બીવડાય ને તો બીવડાય.
કરવા?
આપણે
બીવડાયા હતા.
બરાબર.
એ બધું ના હોય. હું હોય તો કે ભૂત ભૂત ના હોય, તું શું કરો ગભરા? હું નહીં બેઠ્યો.
અમારે અગિયાર વાગ્યાની બસ કેન્સલ થઈ ગઈ, ફરી આવી ગયું, એટલે અમે તમે કહીએ હા,
અરે ભૂત જોયો નહીં તું, જો
કશું એ ભૂત ભૂત હોતું હશે કશું એવું કઈ?
તું જો ખબર પડે તને ભૂત. આ ચશ્મા, તું ચશ્મા કાઢો હો.
હા, આખી રાત અહીં નહીં બેસી રહી.
અલ્યા તું ચશ્મા કાઢ પેલા, પેલા ભૂત જો, તું ભૂત જો પેલા.
ચશ્મો ના ને કરે, ચશ્મો ના ને કરે.
આ છોકરા કહેતા છે, ભાતું કહેતા છે.
અમે સાચું કહીએ.
ના ના, એ તો બધું ખાલી કે હે બધું.
હા,
એટલે નહીં મજા આવે હે.
મને કશી બીક જ નહીં લાગતી. જો આવા જાય એ ભૂતનો ભૂતનો આવા દે.
અરે નહીં મજા આવે,
આજ જો આજ બાથે પડી જવાનું પણ
હું સાચું કહું હો. અરે બાથે પડવાની વાત ચોય, હું દોટ મેલે પેલા પેલો,
તું ના બેન, હું નહીં બેઠો એમ કહું.
હું દોટ મેલે.
ચો ડોટી મેલી.
અહીંયા આવે ને ભૂત કેટલા વાગે આવે?
સાડા બાર થી ફરી આવે, બાર વાગ્યાથી ફરી. એટલે
અલે આ ભૂતનો ટાઈમ હોતો છે રે. આ હારા બરધ્યા બે જણા.
એટલે અમે બસની વાટે જોઈને બે રહેતા, અમે બીવડાયો.
એટલે પણ એવા એવા રોજના નહીં પણ એમ કહું,
અમે તો
અમે અમે રોજ જઈએ છે, અમે રોજ જઈએ,
એ તો ના, એ તો બધા બીજનારા હા. આપણે થોડા બીજીએ એવા.
આ ટેટોડી જેવો છોકરો.
આપણે શહેરના થઈને આવો ગામડામાં બીજીએ.
એટલે પણ એમ કહું, આ ટેટોડી જેવો છોકરો કે ખબર, આ તારો ચશ્મો કાઢ.
આ ચશ્મો ના ને કરે, તું ચશ્મા ના ડે તો એમ કહું.
અમે દરરોજ આવીએ, અમને ખબર ને, અમે દરરોજ આવે હો.
તમે રોજ આવો ચો ના તમે
અમે પેન અડધી.
ભૂત ભૂત કરો શું?
ભૂત હોય તે
એક વાત કહું તને, એ ગોડિયા હ એવું લાગતું નહીં,
શું કહ્યું આને?
આ તો ડાયા બે છોકરા એમ કે
એવું નહીં લાગતું તને?
એવા
શું કીધું એમ? એ ગોડિયા બોલ નો ને બીવાનું હોય એમ નહીં કે.
આ શું કે ખબર હે? બે એક એક ગોડા હ.
તમે ગોળા લાગો બેઠે અડધી રાતે, અડધી રાતે એ બેસવાનું.
અરે આમાં તો આ
હું લાગો હો ના
હવે ભૂત આવશે ત્યારે ખબર
હું
આવો આવો આવો
પડશે ભાઈ.
ગોડો લાગો હું.
હો. આ બે આ પાછા ધૂંગોન બુંગો કરવાની બે.
અરે બે આ બસ સ્ટેશન હ.
આ બસ સ્ટેશન
તા શું હ?
કશું
એ વાત કરે યાર, હારા આપણે હેરતા ને હારા
વાર વાગશે ને ફરી આવીશું.
હેડો ને તમે કોકના ખોટું બીવડાવશો ને, જાઓ અહીં. પાછા દેખાતા નહીં આ બાજુ.
આ ભૂતમાં ભૂતમાં હા ને ઘેર પોકવા વાળા નહીં આપણે.
ના કેમ બે ગોળિયા હતા, એક કઈ ના મગજ નહીં.
એટલે એવા બે તો ડાયા હતા, આપણે બે ગોળા હોય એમ કહો.
અરે બોલ બોલ ના કરે ને, તને ખબર ના પડે ને એમ કહું.
એ નહીં, એવા બે તો હાચા જ હતા.
ના તા હાચા તું હું નહીં બેઠો હું આ વાઘ જેવો તારો ભાઈ બેઠો ને તને બીવન ચો જરૂર?
હા તા આજ ભૂત આજ ભૂત આવશે એટલે તમને ખબર નહીં પડે ના.
ના હવે ભૂત ભૂત ઉપર હું થાચો આ જરીક હવે ચાર વાગે બસ આવવાની તો લગીને આવું મેલું જરીક વાર. અને અંદર શું ભરીને આયા?
પૈસા હમય જોજે, હરખી મેલજે, ચિયોક લઈ જો, કોમ્પ્યુટર ઊંચો કરી દે એમ
ના લઈ જાય કોઈ, હું નહીં બેઠી હું જોડે જોડે બેહેરો.
જોડે. હાચું હો મગન રાખ ને પણ
ના ના યાર રવા દો. કેટલા વાગે એમ જોઈ લે તે મને.
કેટલા વાગે જોઈ લે, તો જોઈ લે.
ઓ બાર વાગ્યા, હજુ ત્રણ કલાક કાઢવાના.
બાર વાગે
તો ઊંઘે આપણે?
મને તો ઊંઘ આવે.
હા તો પણ ઊંઘે એમ કહું.
આવા ઊંઘવાનું
આવામ નહીં, તું પેલી બાજુ ઊંઘ, હું આ બાજુ ઊંઘું.
ના, મને બીક લાગે.
અચ્છા મારે કોણા ઊંઘવાનો હું?
તો તું અહીં ઊભો રે હું ઊંઘું.
ચો ઉભો રે?
તું અહીં ઊભો રે, હું અહીં ઊંઘું.
ના ના હું પેલી બાજુ ઊંઘું, તું અહીં હું જાય એમ કરી.
ના પણ હું પછી ઊભો રહી, પછી તારે ઊંઘવાનું.
અત્યારે એવું કર, તું ઊંઘ હે, ઊંઘ હે તું તું ઊંઘ રે.
તું તું એ ઊભો રે, હું અહીં ઊંઘું.
હા હું હું જ ઊભો રહ્યો.
આ બેગ તારે રાખી ઊંઘું.
ઊંઘ રે ઊંઘ રે.
આ બાપા
આવું હું જો તો લગી મને હુઈ જવા દેતા એની જશે ઊંઘવા દે મને તે. આ ચપ્પલ વપ્પલ કાઢવા પડશે. આ તો એક તો મારા હારું હોય ને. હા બે હાથોય ફાવે એવું નહીં. ઊભો રે. આ બાપા કેડો રહી ગઈ હેડી હેડી શું કરું? આશ હું ઊંઘું હેડો તા. હાશ બાપા રે.
Kenapa tak tidur lagi, ha?
મારો મસરોય ચકતો નહીં. આશુ હે આશુ હે આશુ આશુ અરે
હે હવે શું હર્યા મારા, શું હર્યા બાપા?
અરે કશું હરે કશું હ
ઊંઘવા દે પણ એમ કહો શું તારે?
કશું હ છે.
મારા હારા મતો ઊભો કરા ટોટો ભાજી નો છો તે.
આ ઊભો ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એ ઓહો હો હો, ચો હરે ચો હ ચો હ ચો હે, મારે મારું નહીં દેખાતું પછી.
હું તો હુઈ ગયો તો, હું હુઈ ગયો તો ભૂત ભૂત નહીં આ રહ્યું દેખાતું જ નહીં કઈ. હા,
ચો હ અલ્યા, મારા ઊંઘવા દેતો નહીં તરીકે તું.
એટલે હવે હતું, હવે જ હતું, પણ હવે જ હતું, મને હવે જ બેઠો કર્યો.
ચો હ ચો હે ચો હ, મને કયું દેખાતું નહીં, તને એકલા દેખાય.
જો હું તો ઘેર નથી જવાનો ત્યાં.
ચો હ ના, તું ઉભરે હ. ચો આપણે ઘેર જવાનું હ, ઘેર જવાનું ઘેર.
હા, પણ ભૂત ભૂત ના, આપણે ભૂત.
ચો હ,
એટલે મન બેઠો કરી દીધો ને.
મને તો કશું બતાવતું નહીં દેખાતું.
મારા તો કે
તું મને બહુ પેલું એવું કરો ચાલ
પણ મારે તો ભૂતે બે મારી, પણ તું મારો. અરે ના મારે, ના મારે,
બંધ થઈ જતું, બંધ થઈ જતું. ના ના, ચો ભૂત મારવા આવ્યું? હું હા હારા સપનું આવ્યું તને સપનું
ના મારે. એટલે ભૂતે મન બેઠો હોત કર્યો, આમ કર્યો, આમ આમ કરતું હતું, ફરી બે આલ્યું આમ મન.
એવું કરતું છે એમ કરીને તું મને પાછી મારો એમ કરી.
એટલે ના પાછી મારો, પાછી ના મારો, ના મારું પાછી.
ચો હા બતાય તું, તું મને બતાય. ચો હ ચો હ ના હે, જવાનું આપણે ઘેર.
ભૂત આવી ગયું. જો જો જો, ઝાલ્યો લે, મત ઝાલ્યો.
ચો હ ભૂત, ચો હ,
આ ધબકારા મારા જો, મત ઝાલ્યો.
ચો ધબકારા ઉભા રે.
જો જો, આ ધબકારા જો તું, આ ધબક ધબક થઈ રહ્યું જો.
અલ્યા મારા હારા, આ તો પેલું શું પેલા આમ ધરતી ફાટી હોય એવું તો ધબકારા હ.
શું શું આ પગ ઝાલ્યો, આ પગ ઝાલ્યો જો, આ પગ પગ
ચો જ પગ ચાલે. અરે કોણ હારો બહુ બીજો આવો આવો બહુ બીજો.
પગ
અરે અરે ઉભા રે, લે કોણ નાખ્યો?
ઊભો રે, ઊભો રે.
પેલી ભાઈ પેલો ત્રણ સો મેલીને આયા.
ભૂત હું ના આવું.
ચો નાખ્યો તું?
ભૂત
આ હારા ત્રણ તો ઠેલો ને બેલો પૈસા ને પૈસા બધું તો રહ્યું.
તું લેતા જા.
હું એકલો જાઉં?
હ,
અહીંયા તારા ઘેર ચાના જ્યાં તારા તારા આવી રહ્યા.
હું ના આવું.
કેમ ના આવું?
ભૂતે પગ જાળ્યો,
મને તો કશું દેખાતું નતું.
પણ આ પગ જાળ્યો તો આ ઘરે પડી તું.
તો મારા હારા સપનું હતું તારું ઊંઘમાં ઊંઘમાં ચાંદનું કરતી હતી.
લે ઘરે પડો.
અરે જોડે ચો પડે? હું તાર જોડે જોડે તો હતો,
લે ના માર, ના માર.
તાર જોડે જોડે હતો હું ચાંદને. ચો તને પેલે એવું કઈ નાખ્યું?
તું ઠેલો લઈ જા.
ચો ઠેલો લઈ આવવાનું?
હું અહીં ઊંઘું કે
ના ના, ઘેર જવાનું આપણે.
તમારે નહીં આવ્યું.
કેમ નહીં આવું?
ના
ચાંદની તો બહુ ફાટતી હતી.
તો તું એકલો જતા જા.
ના હેડ, આપણે બે જઈએ.
ના,
બીક તો મને થોડી થોડી લાગે, પણ આ તો કહેવાનું શું હોય,
તમને ઘરે પડે જ ખબર પડે,
મને પણ કશું દેખાતું નતું, તને એકલા ચોણ દેખાતું હતું?
પણ મને જ દેખાયું આમ કે
મને બીવડાવવા તું મને, પણ મને શું કરે બીવડા બીવડાઈ કરાવું?
પણ મને ના માર માર કઈને.
ના ના, કોઈ હારું હેડ. હવે અત્યારે ઘેર હું ઠેલો લઈ આવો અને પછી હું જઈએ હોય એને.
હા, તું લઈ આવજે.
હારું હેડ, હું ઠેલો લેતા આવતા, તું હુઈ જજે.
હું તો અહીંયા જ છું. હા, તને બાથે પડે, તને બાથે ના પડે જોજે, બાથે ના પડે, ખાઈ જશે કાચે કાચું.
ના પડે. અરે હારો એને પેલો બી ગયો. હવે મારા ઠેલો લેવા પાછું જવાનું. અને એક તો મને ઊંઘ આવી છે જબરી, એના રાતના કેટલા વાગ્યા છે તો જોવા દે બાપા. ઓ યાર, ત્રણ વાગ્યા તા કલાક ખાતર બેસી રહ્યા હોય તો નહીં સારું. મારા હારું પેલો કહેતો તે સાચી વાત એવું લાગે. અરે બાપા, મને સારું ચડે થઈ જાય લે. શું હાલે લે, ભૂત લે લે, ના હવા દે લે.
એટલે આવો જોઈ ગયો, એટલે આવો જોઈ ગયો. મારા વાળા મને ભૂત લઈ ગયું શું અહીં? એ ચો નાહી જાવ, ચો ગયો આવો લે, આવો ચો ગયો હમણાં, ચો ગયો આવો? એટલે મારા ચો હન થઈ ગયો લે આવો,
એ ભૂત આયે તો એ
ચો આવે તો તને હા મગજ આ પેલું મને મારા હારું ચડે થઈ ગયું તું.
થઈ જતું ત્યાર હું સાચું જ કહેતો હતો.
મારા હારું કે ઓમ કરીને કે અહીંયા કશું કાંઈ કે
હું કે પણ મારું ઉપર તો આવો તમે મનતા તો કહેતા હતા કે નહીં નહીં
કશું આ બધું ના હોય, પણ એ હારું કોક આપણે બીજું કોક બીવડાવે. ભૂત તો નતું એ તો હારું તો હારા લુગડા પહેરી ગયા.
શું હતું? હું કે પણ મારું ઉપર તો આવો
અરે એવું કરતું તું,
ત્યાં પણ તું ઠેલો લઈને આવ્યો મારે ઘેરે નહીં આવું તો એ નહીં, આમ જતો રહેવાનો, હું તો આમ જતો રહેવાનો.
ઠેલો નહીં લાવ્યો. માં તો ડોજામ જ્યું, માં તો નહીં, માં ઠેલો નહીં જોતો હું. ના ભાઈ, તારા અંગાત આવવું હોય તો હેડ, પણ મને તો બહુ કંટાળો આવે. હે નાઈજી, આપણે ઘેર જઈને હું ના ના આપણા કાકાને તો જઈને હુઈ ગયા, કહે જવું નહીં.
હવ તોય જવું નહીં.
હેડો બાપા, મને તો અહીંયા પેલું પડ્યો ને તો ઘડી તે ઉઠાડ્યો તો બાપા હે વાગ્યું હે, આ હે જ રહેવાતું જ નહીં.
હા એવું તો બાજુ તો બાજુ તો એ બાજુ એવું એમ ને
હા અહીં વાગ્યું હે હોય ઓ લે હેડ, આપણે હેડી આવું. મારું લાજ્યું હો. હું તું કે પેલા કહેતા તે વાત સાચી હતી કે ભૂતિયા બસ સ્ટેશન કે, અને એવું ના હોય લે, પણ આપણે શહેરના થઈને ભૂતળો અહીં બીએ તો શું કરવાનું?
તો તું માનતો નતો પણ આવું હું નહીં, હું તો દિવસે જ ઘેર જઈ.
હે તા હેડ તો આપણે ઘેર જઈને હું જઈએ ડોજામ જો અને ઠેલો ડોજામ જો પછી કમાઈશું.
હા પૈસા એ બધા કમાઈને જઈશું.
હાર હેડો તા હેડો, હું જઈએ હવે ડોજામ જો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.